આજ રોજ રાજપાડી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી જેમાં વિશ્વકર્મા મંત્રી સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા તેમજ ધારાસભ્ય રિતેશભાઈ વસાવા તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રકાશભાઈ મોદી તેમજ ઝઘડીયા તાલુકા પ્રમુખ જયન્દ્ર તેમજ માજી ઉપપ્રમુખ પ્રકાશભાઈ દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના સંગઠના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં આદિવાસી લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ વિશ્વ આદિવાસી દિવસના દિવસે રાજપારડી ખાતે બસ સ્ટોપ તેમજ લોકો માટે પાણીનો પરબનો ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યો હતો વધુમાં રાજપાળી પોલીસ દ્વારા ટ્રાફિક તેમજ અન્ય કોઈ ઘટના ન બને તે હેતુથી ચાપતો બંદોબસ્ત એસપી મીણા તેમજ પીઆઈ એસબી ગોહિલ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો સિરાજુદ્દીન ઝઘડિયા એબી ગુજરાતી ભગવાન બિરસા મુંડાજીની કાર્યક્રમ થઈ રહ્યો છે આજે આ કાર્યક્રમ વિશેષ ઉપસ્થિતિ અમારા સાંસદ સભ્ય મનસુખભાઈ અમારા ધારાસભ્યશ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અમારા સંગઠનના સૌ કાર્યકર્તા મિત્રો દ્વારા આજે ભરૂચ ખાતે કાર્યક્રમ કરવામાં આવે છે આદિવાસી સમાજ દ્વારા વનબંધુ મિત્રો દ્વારા એમની પરંપરાગત વારસાગત જેટલા પણ તહેવારો છે એ તહેવારોની ઉજવણી એની પરંપરા સચવાયેલી રહે અને જે ભગવાન બિરસા મુંડાનું જે યોગદાન હતું અંગ્રેજો સામેની જે લડાઈની અંદર જેમનું યોગદાન હતું આ વારસાને જીવંત રાખવા માટે દેશના શ્રી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે આ દોઢસોમી જન્મજયંતિ વર્ષ ઉજવવાનું નક્કી કર્યું અને આનંદ અને ગર્વની વાત એ છે કે સાહીઠ સાહીઠ વર્ષ સુધી કોંગ્રેસ ની સરકાર કેન્દ્રમાંથી છતાંય આદિવાસી ભાઈ બહેનો માટે માત્ર માત્ર વોટની રાજનીતિ માટે રાખ્યું પણ બે હજાર ચાર ની અંદર જ્યારે અટલ બિહારી બાજપેયીની સરકાર આવી લે ત્યારે કેન્દ્રની અંદર અલાઈ આખો આદિવાસી વિભાગ ખોલવા માટે આવ્યો ને આજ કહી આપે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એનડી સરકારની આદિવાસી ભાઈ બહેનો માટેની વિલિંગનેસ આ વનબદ્ધ કલ્યાણ યોદ્ધા દ્વારા પણ છેવાડાના વ્યક્તિ સુધી

કેન્દ્ર સરકાર ઉભી કરી છે સાથે સાથે દીકરો જઈ રહ્યો છે જર્મની ઉચ્ચ અભ્યાસ માટે એટલે સામાન્ય પરિવારના દીકરા દીકરી જ ઉચ્ચ અભ્યાસ કરી શકે ફોરેન જઈ શકે એવું નહીં પણ આદિવાસી ભાઈ બહેનો દીકરા દીકરી પણ વ્યક્તિ પણ ઉચ્ચ અભ્યાસ કરી શકે ડોક્ટર બની શકે એન્જિનિયર બની શકે આવી તમામ પ્રકારની શું સગવડો એ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર હોય એ આપી રહી છે આપણા સૌના માટે આ આદિવાસી દિવસનું જે ગર્વ છે ભગવાન બિરસા મિંડાજીનું નું જે જન્મ જયંતિ ઉભી રહ્યા છે એમાં સૌ સહભાગી થઈ અને વધુ આ પરંપરાને આગળ લેજી કે જે